એક દીકરીની વેદના, આમ તો આખી નારી જાતિની વેદના, એટલે આ મારી પ્રાર્થના ચિઠ્ઠી. એક દીકરી ભગવાનને પત્ર લખે છે. આખી નારી જાતિને થતા અન્યાયના થોડાક પ્રશ્નો લખ્યા છે. એક સમજણની ઉંમરે પહોંચવા આવેલી દીકરી સરનામામાં લખે છે, મુકામ બ્રહ્મલોક, કમળોની વચ્ચે, સ્વર્ગની બાજુમાં, નર્કની સામે. પ્રતિશ્રી અમને બનાવનાર બ્રહ્માજી, જય ભારત સાથ જણાવવાનું કે હું ભારતમાં જન્મેલી એક દીકરી રોજ છાપા વાંચું છું, સમાચાર જોઉં છું. નારી જાતિ સાથે થતા અત્યાચાર જોઈ અને કાગળ લખવાનું મન થાય છે. પ્રશ્ન નંબર એક, સૌથી વધારે વ્રત અને તહેવાર અમે રહ્યા છીએ. ક્યારેક ભૂલ થઈ હશે, જાગરણમાં જોકું ખવાઈ ગયું હશે. પુરુષો તો એકેય વ્રત કરતા નથી, છતાં અમારે ભોગવવાનું, આવું કેમ? પ્રશ્ન નંબર બે, અમે જ નવ માસ પેટમાં રાખી અને ભાર ઉપાડ્યો, અમે જ પુરુષને જન્મ આપ્યો, છતાં કોઈ સ્ત્રીનું સન્માન ન કરે તો કાંઈ નહીં, પણ એની સાથે હીનતાભર્યું કૃત્ય કરે છે, આવું કેમ? પ્રશ્ન નંબર ત્રણ, નોકરી પણ કરવાની અને ઘરની જવાબદારી બાળકો સાથે નિભાવવાની ને તૈયાર માથે ખાવાવાળાના મેણા ટોણા પણ સાંભળવાના, ક્યારેક તો માર પણ ખાવાનો, આવું કેમ? પ્રશ્ન નંબર ચાર, શંકાઓની વચ્ચે જીવવાનું, મિનિટે મિનિટનો હિસાબ આપવાનો, પતિ ગમે તેટલા લફરા કરે તેને માફ કરવાના અને અમારે મુક્તપણે હસવાનું પણ નહીં, આવું કેમ? પ્રશ્ન નંબર પાંચ, દર મહિને શરીરમાંથી રક્ત વહાવવાનું, દુખાવો સહન કરવાનો, ક્યારેક તો અછૂતપણું પણ સહન કરવાનું, છતાં કોઈને કહેવાનું નહીં, આવું કેમ? અને પ્રશ્ન નંબર છ અને છેલ્લો પ્રશ્ન, બાળક ન થાય તો મેણા પણ ખાવાના અને તકલીફ પુરુષમાં હોય તો પણ સહન તો સ્ત્રીને જ કરવાનું. પુરુષની આબરૂ જાય, સ્ત્રીનું કાંઈ ન જાય. અને છેલ્લે આત્મહત્યા પણ અમારે જ કરવાની, આવું કેમ? સરસ મજાની આ દુનિયામાં દીકરી બનીને જીવવું છે. એકવીસમી સદીમાં એકવાર એક દિવસ માટે મારી સાથે દીકરી બની અને જીવી બતાવો. આ ધરતી ઉપર તો તમને પણ ખબર પડે એક દીકરી, એક મા, એક પત્ની, એક બહેન કેટલું સહન કરે છે. જલ્દી કરજો જવાબ આપવામાં, ક્યારે હું પીખાઈ જઈશ, હોમાઈ જઈશ એની મને ખબર નથી. લેખિતન આ ધરતીની એક લાચાર દીકરી.